ધ્રાંગધ્રા ક્ષત્રિય સમાજ લોકો દ્વારા ભાજપાની કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કરતા પોલીસે કરી અટકાયત. બ્રહ્મ સમાજની વાડી ખાતે ભારતીય જનતા પાર્ટીની લોકસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન થાય તે પહેલાં જ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા ભાજપ સરકાર વિરુદ્ધ હાય હાયના નારેબાજી સાથે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરોના નારે સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રાના શક્તિ મંદિર ખાતે માતાજીની પૂજા આરતી કર્યા બાદ સંકલન સમિતિના આદેશ મુજબ ધ્રાંગધ્રા ક્ષત્રિય સમાજના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ઓફિસનું ઉદ્ઘાટન કરે તે પહેલાં જ ક્ષત્રિય સમાજના લોકો દ્વારા નારેબાજી સાથે વિરોધ કરતા પોલીસ દ્વારા તમામ લોકોની અટકાયત કરવામાં આવી હતી. ભાજપા વિરુદ્ધ સૂત્રોચ્ચાર સાથે રૂપાલાની ટિકિટ રદ કરો, ભાજપ હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા.
આજરોજ સંકલન સમિતિ જે અમારી નક્કી કરેલો તે પ્રમાણનો અમારો પ્રોગ્રામ કે મા આદ્યશક્તિના મંદિરે આરતીનું આયોજન કરેલ, આરતી કરી અને સમગ્ર ક્ષત્રિય સમાજ એકત્રિત થઈ ત્યાં બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજની વાડીની અંદર ભારતીય જનતા પાર્ટીનો જે પ્રોગ્રામ હતો, કાર્યાલયનું ઉદ્ઘાટન હતું, તે અમારી માંગ હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ હટાવે, જેનો કોઈ નિર્ણય નહીં આવતા અમે ચોક્કસ ત્યાં વિરોધ કરવા માટે બધા એકત્રિત થયેલા હતા.